આંધળું બેરી ભાજપ સરકાર છે તે કર્મચારી પણ એના ગુલામો બની ગયા છે.
આગળ જતા આ નહીં થાય તો અમે ઉગ્ર રજૂઆત અને રોડ રોકો આંદોલન પણ કરશું.
તો એ વિસાવદર વાળી થવાની જ છે હવે તો રાજકોટમાં. આ માલિયાસણ ગામ મારી આણંદપુર જિલ્લા પંચાયત સીટમાં આવેલ ગામ છે. આ ગામના રોડ રસ્તા માટે અનેક વાર જિલ્લા વિકાસ અધિકારીશ્રીને, કલેક્ટરશ્રીને, ટીડીઓને, ડીડીઓને અનેક વાર રજૂઆત કરી, પણ છતાંય આ આંધળું બેરી ભાજપ સરકાર છે તે કર્મચારી પણ એના ગુલામો બની ગયા છે. જ્યાં સુધી ઉપરથી ઓર્ડર ન આવે ત્યાં સુધી કર્મચારી કોઈ પણ ગામની નોંધ નથી લેતો. તો તમે રાજકોટ તાલુકા જિલ્લાના તો ગામ છે, શહેરમાં પણ એટલે ગંદકી છે કે કોઈ બાળકો નિશાળે જવા નીકળે તો અનેક વાર પડે. આજ નાની નાની દીકરીઓ કોઈ એક્ટિવા લઈને સ્કૂલે જતી હોય તો અનેક ખાડામાં દીકરીઓ પડી જાય. માલિયાસણ ગામમાં હમણાં જ હું અહીંયા આવ્યો હતો, સ્કૂલનો કાર્યક્રમ હતો. હવે વાંથી આ ગામમાંથી ટપી ટપી બાળકો અહીંયા આવે, અહીંયા એટલી ટ્રાફિક છે, આ બાળકો અહીંયા સ્કૂલે જતા હોય તો આટલા ખાડામાં બાળકો પડે કે ન પડે આ વરસાદમાં? તો મારી એટલી વિનંતી છે સરકારને કે તમે તમારા પાલતુ કર્મચારીને કહો કે તાત્કાલિક આનો પગલા લે અને રોડ રસ્તા તાત્કાલિક બનાવે. મત લેવા આવવા હોય ત્યારે તો અનેક મોદી સાહેબ 15 લાખ રૂપિયાનું કીધું, હજી 15 રૂપિયા કોઈને આપ્યા નથી. આવી તો અનેક ચોકલેટો આપે જ છે ભાજપ સરકાર. તો એ વિસાવદર વાળી થવાની જ છે હવે તો રાજકોટમાં. અને અમારી આણંદપુર જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસથી હોવાથી ભાજપના કે જે પાલતુ કર્મચારી છે એ વાળા દવલાની નીતિ રાખે છે કે અમારો જે વિસ્તાર છે એટલે એ કોઈ અમારા વિસ્તારમાં કામ કરવા માંગતા નથી. અધિકારી કામ કરવા માંગતા હોય તો એ શાસક પક્ષ વાળા કામ પૂરું કરવા દેતા નથી. અમને ગ્રાન્ટ એટલી પૂરી નથી આપતા તાલુકા સદસ્યને, જિલ્લા સદસ્યને કે અમે ગામના વિકાસના કામ પૂરા કરી શકીએ. ઈટીવીટીમાં એટલો ભ્રષ્ટાચાર કરે કે અમને કોઈ વિપક્ષ નેતાજી હોય એમને કોઈ જવાબ પણ નથી દેતા.
અમે અનેકવાર આ બ્રિજ માટે અનેકવાર રજૂઆત કરેલી છે. હા, અમારા સામેની સાઈડમાં શમશાન આવેલું, સામેની સાઈડમાં સ્કૂલ આવેલી છે. આની પહેલા અમારા ગામમાં આજથી 3 મહિના પહેલા 6-6 વ્યક્તિના મૃત્યુ થયેલ હતા. તે દિવસે પણ અમે પૂજાબેન યાદવ ટ્રાફિકના ડીસીપી સાહેબને અમે રજૂઆત કરેલી. હજી આજની તારીખ લગી સ્પીડ બ્રેકર થયા નથી. અમારે બીજો એક રોડાનો નવો રોડ બન્યો, ત્યાં પણ સ્પીડ બ્રેકરની જરૂર છે. ત્યાં પણ નાના છોકરા અવારનવાર ઘાયલ થતા હોય છે અને અહીંયા પણ અવારનવાર. અને અમારી સ્કૂલની અંદર રોડના સામે કાંઠે સ્કૂલ આવેલી છે, એના હિસાબે વાલીઓ પણ સ્કૂલમાંથી છોકરાને ન જવા દેવાના કારણે બીજી સ્કૂલોમાં બેહારે છે, તો અવારનવાર આકસ્મિક બને. તો આની પહેલા પણ અમે રજૂઆત કરેલી છે, તો હજી આજની તારીખ લગી કોઈ પણ પ્રકારનો અમારા ગામ વતી કોઈ પણ આનો સરકારે નિર્ણય આપેલ નથી. તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને અમે રજૂઆત કરેલી છે, જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરેલી છે, કલેક્ટર શ્રીને રજૂઆત કરેલી છે અને ટ્રાફિકના ડીસીપી પૂજા યાદવને પણ રજૂઆત કરેલી છે, પણ આજની લગી કોઈ દિવસ આનું કાંઈ નિરાકરણ આવેલ નથી. તો તે માટે તાત્કાલિકને માટે આનું નિરાકરણ આવે એ માટે અમારે રજૂઆત છે. સરકાર પાસે અમારી એ માંગ છે કે આ હજુ ગામની અંદર જે કાંઈ જે ગામની આ રોડ ઉપર જે અવારનવાર બનાવ બને, આ મસ્ત મોટા ખાડા છે એ પૂરી અને અમને આ બ્રિજની લાઇટો ચાલુ કરી દે અને બ્રિજ અંદર જે ડામર કરવાનું છે ડામર પાથરીને વ્યવસ્થિત કરી દે. આગળ જતા આ નહીં થાય તો અમે ઉગ્ર રજૂઆત અને રોડ રોકો આંદોલન પણ કરશું.